DNTV, a leading local news channel of Vadodara.
સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગ ખાતે વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો. ભરૂચ જિલ્લાના નેત્રંગ અંકલેશ્વર રોડ ઉપર આવેલ સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે શૈક્ષણિક વર્ષ 2023-24નો વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ સમારોહ વિકસિત ભારત 2047 થીમ પર યોજાયો હતો. આ કાર્યક્રમ સવારે 10 કલાકે કોલેજ પરિસરમાં સમારોહના અધ્યક્ષ અને ઉદ્ઘાટક ડોક્ટર પ્રવીણ જે પટેલ, પૂર્વ કુલપતિ, સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગરના હસ્તે સમારોહને ખુલ્લો મૂકવામાં આવ્યો હોય. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના બાદ કોલેજના આચાર્ય ડોક્ટર જી.આર. પરમાર દ્વારા ઉપસ્થિત સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ શૈક્ષણિક વર્ષ 2023-24માં શૈક્ષણિક ક્ષેત્રે તેમજ કોલેજની વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સપ્તધારાની વિવિધ પ્રવૃત્તિઓ, રમતગમત, એનએસએસ અને વર્ષ દરમિયાન થતી વિવિધ પ્રવૃત્તિઓમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર દરેક વિદ્યાર્થીઓનું ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્રથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર અશોક દેસાઈ, પૂર્વ dean, commerce faculty, Surat, doctor Suryasinh એ વસાવા, આચાર્ય, સરકારી વિજ્ઞાન કોલેજ, કિલ્લા પારડી, વલસાડ, પૂજ્ય બી કે નીમાદીદી, બ્રહ્માકુમારી કેન્દ્ર, અંકલેશ્વર, હેમંતભાઈ વસાવા, આચાર્ય, આદર્શ નિવાસી કુમાર શાળા, નેત્રંગ, રતનભાઈ વસાવા, આચાર્ય, શ્રીમતી એમ એમ ભગત હાઈસ્કૂલ, નેત્રંગ, હસમુખભાઈ પટેલ, કોલેજ જમીનદાતા ઉપસ્થિત રહીને આ સમારોહને સફળ બનાવ્યો હતો.
અત્રેની સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ નેત્રંગ ખાતે શૈક્ષણિક વર્ષ 2023-24નો આજ રોજ તારીખ 28/2/24ના રોજ વાર્ષિક ઉત્સવ અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ શ્રી પ્રવીણભાઈ જે પટેલ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના પૂર્વ કોમર્સ ફેકલ્ટીના ડીન શ્રી અશોક દેસાઈ, સરકારી વિજ્ઞાન કોલેજ કિલ્લાપારડીના આચાર્ય શ્રી સૂર્યસિંહ વસાવા, એમ એમ ભક્ત સ્કૂલના આચાર્ય શ્રી રતનસિંહ વસાવા, શ્રી આદર્શ નિવાસી સ્કૂલના આચાર્ય શ્રી હેમંતભાઈ વસાવા સહિત કોલેજના જમીનદાતા હસમુખભાઈ પટેલ અને તેમનો પરિવાર અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને અધ્યાપકો ઉપસ્થિત રહ્યા. આ સર્વે વિદ્યાર્થીઓએ જેમણે શૈક્ષણિક, રમતગમત અને સાંસ્કૃતિક ક્ષેત્રે ઉજ્જવળ દેખાવ કરેલો છે, એવા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કોલેજના તમામ અધ્યાપકો અને વિદ્યાર્થીઓએ ખૂબ મહેનત કરી છે. સર્વને ખૂબ ખૂબ અભિનંદન. Thank you.